સાથી ઘણા સમયથી અમારા મુદ્દાને લીડ લઈને ચાલે છે એ પણ બાબત મને ખબર મુદ્દો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી

એટલે એ માંગણીને આજે હું સમર્થન કરવા માટે તમારા સમક્ષ હું આવ્યો છું કે મને આ મુદ્દા સાથે સમર્થન છે તમારા આ મુદ્દો જે છે એની સાથે મારું સમર્થન છે હું જાહેર જીવનનો માણસ છું એટલે ઘણી બધી જગ્યાએ વ્યસ્તતા હોય છે તમે બે દિવસ પહેલાં આંદોલનમાં બેઠા ત્યારે મારા એક પરમ મિત્ર આદરણીય ચિત્રપાઈ વસાવા જેલમાંથી મુક્ત થતા હતા એટલે હું ત્યાં હતો અને બે દિવસથી સતત તમને બધાને ખ્યાલ છે કે લગ્ન પ્રસંગની સીઝન ચાલે છે એટલે કોઈને કોઈ જગ્યા અગાઉથી કહેવાય ગયું હોય પણ આજના જે કાર્યક્રમો હતા એ મેં કેન્સલ કર્યા મારા મારા મુખના ઘરે પ્રસંગ છે છતાંય હું અહીંયા છું કામ કરે છે કે તમારો મુદ્દો સાચો છે તમને અધિકારીઓ ન સાંભળે એ ન ચાલે

આખી વાત સાંભળી લાગણી માંગણી જે પણ હતી એ સાંભળી વર્તુ પૂરું કરવાની દસ દિવસની અંદર જવાબદારી લીધી હતી કે દસ દિવસની અંદર અમે આજે જે પણ માંગણી છે એ માંગણી અમે સ્વીકારીશું અને ઝડપથી એ વાતમાં નિર્ણય લઈશું પણ હજી સુધી નિર્ણય લેવાયો નથી એટલે તમે બધા અહીંયા છો એટલે હું હજી કહું છું આંદોલનનો રસ્તો કપરો હોય પણ યાદ રાખવું એ ન્યાય તરફ જ જતો હોય છે જેટલા દિવસ કદાચ તમે કહો છો સાહેબ ત્રણ દિવસ થઈ ગયા તો યાદ રાખજો એલઆઈટી આંદોલનમાં મારે બોતેર દિવસ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં બેસવું પડ્યું હતું એ બોતેર દિવસે ન્યાય મેળ્યો હતો બોતેર દિવસે અને એ ન્યાયમાં બાવીસો જગ્યા વધીને આવી હતી એટલે ત્રણ ના ત્રીસ તારીખ જણનારા છીએ આપણા ઉપર આ પીજી ઉભો રહેવાનો છે જોઈએ આ ઇલેક્ટ્રિસિટી આગળ ચાલવાની છે એટલે આપણે મૂળ પાયાના પથ્થર છીએ અને એ પાયાના પથ્થરનો કે એ પાયાના આવતો હોય તો મારી દ્રષ્ટિએ ખોટું છે અને જ સમયની અંદર હું લેખિતમાં સાહેબને મળવાની મંજૂરી પણ માગું છું અને સાહેબને મળવા પણ જવાનો છું કે ભાઈ વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે મારા વિદ્યાર્થીઓની જે માંગણી છે વિદ્યાર્થીઓની જે લાગણી છે એ સાંભળવામાં આવે પહેલી વહેલી વાત